તો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ.
અને બાર તો વાગ્યા છે, પણ અત્યારે અમે ગયા હતા હોસ્પિટલે, કે કાનનું થોડુંક નાનું મોટું ઓપરેશન ઓપરેશન જેવું જ થઈ ગયું, કેમ કે ટાંકા લેવા વિડીયો બનાવવો અને એનો કાન તો અત્યારે જો હાવ એકદમ દેખાતો જ નથી. એટલે દુખાવો
દુખે જ ને ટાંકા લીધા
હાથે દુખે.
હાથમાં ઇન્જેક્શન માર્યું. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ તમને જોઈને ખબર પડી જ ગઈ હશે કે હું આવી છું લોજ અને અહીંયા કોણ છે? દ્વિજા. તો દ્વિજા નામ બધા બેઠા હતા અને હું કાલે આવી હતી, શનિવાર હતો. તો હવે અત્યારે બસ મયુર આવે તો જવાનું. તો મયુર કે વિડીયો ઉતારો, મેં કીધું ના બાકી છે, તો ચલો ઉતાર લઈએ. ક્યાં કેમ થાય કરતો? વાવ, કેમ કરતો? અવાજ આવે કે નહીં? આ કોના કોના કાન છે?
મારા.
તારા? પછી તારું નામ શું છે?
બીજા.
દ્વિજા. હાય કહી દે બધાને. હાય કે કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
મજામાં.
આવજો મારા ઘરે.
આવજો મારા ઘરે.
અમારા ગામમાં સમિયો છે.
મારા ઘરમાં સામ્યો છે.
હમ સ્વામિનારાયણ ભગવાનનો.
સ્વામિનારાયણ ભગવાનનો મેળા છે.
તો આવજો બધા. હમ મેળો છે, હા મેળો છે, તો બધા આવજો.
મેળા છે.
કા વાહ વાહ વાહ. તો બસ જો બધા બેઠા છે, અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને દીદીને આવ્યા હતા તો બધા બેઠા હતા અને હવે જવાનું નક્કી કરતા હતા વાડીએ કે વાડીએ જઈ આવીએ, થોડોક ટાઈમ છે હજી દી હાથમાં બસ થોડીક વાર છે, તો મોડું મોડું નક્કી થયું. મેં ચલો વિડીયો બનાવવાનું ચાલુ કરી દઉં અને જઈ આવીએ બધા વાડીએ. અને અત્યારે તો અમે બધું છે સુધારતા હતા, બનાવવાના છે ભજીયા. તો ચલો સ્ટે ટ્યુન. હા, તો અહીંયા તો શાકભાજી સમારંભ ચાલુ છે. હાય દીદી.
હા,
અહીં પણ ફૂલ શિયાળો આવ્યો લાગે હો. બાકી પાંદડિયું અને
આ પાંદડિયું છે, જ્યાંની અંદર છે બધું વટાણ વાલોર ને બધું ખોલેલું છે.
ખોલી આખું અઠવાડિયાનો સ્ટોક કરી નાખ્યો હું.
હા,
તમારે અમારે જેમ સ્ટોક રાખવો પડે ને
તરત કરવા થાય ને.
ફટાફટ કા.
હા,
અને આમાં ધાણા અને આ પાંદડી ખોલવી તો બહુ અઘરી છે. ઉન પપ્પા કાલના હીખી પણ ભેગું નથી કા પપ્પા?
ત્યાર કોક દે તો થાય.
મમ્મી મમ્મી સ્પેશિયાલિસ્ટ છે આમાં, અમને નથી આવડતી આ પાંદડી, આ અઘરી હોય. નહીં તો માંડવી વીણે દ્રવ્યા તો કાલા દ્રવ્ય આવડી ગયું જો. દ્વિજા તને દ્રવ્ય યાદ આવે કે નહીં? નહીં દીદી યાદ નથી આવતી? હા નહીં, આપણે અકેલે કાફી હે કા. મમ્મીને પણ હા એના દીકરાનો ફોન આવ્યો તો હા આમ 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 આજ રવિ રવિવારે ફોન આવે એટલે આમ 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 પપ્પા તો કયું ના વાટ જોતા હતા કે કઈ છ વાગે ફોન આવે.
બોલતા નથી પાંચ નું હતું ને છ નું થઈ ગયું.
હાલો જાઉં ને વાડી.
હા હાલો.
હાલો હાલો.
તો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો, ખીરું બની ગયું. મમ્મી સ્પેશિયલ બનાવે, હવે આજ કેવા બને. અને પાપડ ને દહીંની ચટણી બનાવવાની છે. હવે મમ્મી વાડી કાનો
વાડી
સ્કૂટી નહોતી કા? આ બુલેટની જગ્યાએ સ્કૂટી રાખવાની જરૂર હતી મમ્મી.
હાચી વાત છે, છોકરીનો ટાઈમ તો આવે.
હા, બુલેટ તો કઈ લઈને ન જાય.
રાધુ કહેતી હતી બિસાડી
સાચી વાત છે, બુલેટ તો કઈ લઈને નથી જવાતી.
કે સ્કૂટી રાખો, સ્કૂટી રાખો.
હાલો હવે ભજીયા બને એટલે જમવા બેસી જાય.
ભાઈ ફટાફટ જાય અને સામાન બધો ભરાઈ ગયો ને મારે યારે કોણ કોણ આવે છે હમણાં થોડીક વારમાં બધાય. અને પેલા ક્યાં જવાનું છે, કેમ કે મેં ગઈકાલે કીધું હતું કે મારે હોસ્પિટલ emergency જવું પડે એમ છે, તો ફટાફટ નીકળી જાય અને કોણ કોણ અમારી હારે આવે જો તમે. તો ભાઈ પહોંચી ગયા છે જુનાગઢ અને વાગ્યા છે બાર, રાતના બાર. કેમ કે અમારે એકચ્યુઅલી હે ને રાત ઉજાગરા હોસ્પિટલે, કેમ કે બંસીનો કાનમાં હસવું આવે, પણ હસવું મને બહુ દુઃખ થાય છે અને આમ થોડુંક હસવું આવે, કેમ કે એને કાનનું થોડુંક નાનું મોટું ઓપરેશન તો ન કહી શકાય, પણ ઓપરેશન જેવું જ થઈ ગયું, કેમ કે ટાંકા લેવા પડે ને કાન લીક થઈ ગયો છે.
મયુર એવું ન હોય.
એટલે બતાવું એને અત્યારે તો ખબર નહીં, એનો એક હાથ તો ઊંચો જ નથી થતો.
મયુર તમે રહેવા દો, તમે બોલાતું નથી.
હું ખરેખર એટલો થાકી ગયો, પણ મેં કીધું નહીં આ વિડીયો તો ઉતરશે જ. બાકી તો એ કે આપણે હોઈ જાય, કે ના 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 શું નથી, તો પહેલાં તો મારે તારો વિડીયો બનાવવો. અને એનો કાન તો અત્યારે જો હાવ એકદમ દેખાતો જ નથી, એટલું પાટાપિંડી થઈ ગયેલ છે. બંસી શું કહે, નથી ને દુખાવો?
દુખે જ ને ટાંકા લીધા હોય તો.
હાથે દુખે?
હાથમાં ઇન્જેક્શન માર્યું એટલે દુખે.
હમ એવું છે.
તો નો હોય એવું થતું હોય મને બધું.
ખરેખર આમ મને બહુ દુઃખ થાય છે ખરેખર.
ઓલા બેન મને કે હવે તમે એટલા દી વિડીયો નહીં બનાવી શકો ને, કઈ એવું નહીં. હમણાં મારા હસબન્ડ મેં કીધું જઈને મારો વિડીયો જ બનાવશે, મેં કીધું એને તો મજા આવશે બહુ.
નહીં નહીં ખરેખર મને દુઃખ થાય છે,
આમાં જ લાગતું તો નથી કઈ દુઃખ થતું હોય.
પણ એ તો તારે મોઢી નથી લાગતું કો તને કઈ આમ ઓલું થયું હોય. નાના મોટું ઓપરેશન તો થતા હોય, પણ હું થયું એ તો હવે આમાં પાટો ખુલે પછી જ ખબર પડે. જો હમ ખરેખર મને આમ આમ હસવું આવે, પણ આમ મને ખરેખર દુઃખ થાય કે બિચારીને કેટલું થતું હોય છે.
કેવું દુખે ખબર હે? બસ જરાય નથી થતું દુઃખ તો, કઈ દુઃખ દુઃખ થતું નથી.
તો આ હાથ આખો પકડાઈ ગયો.
પણ તને નથી થતું એમ. હા, એ તો એ તો મને ખ્યાલ છે કે કદાચ એ તકલીફ તો રહેશે. આમ વાંધો નથી ને તને કાનમાં દુખાવો નથી થતો ને?
દુખાવો તો થાય ને, અત્યારે ન થાય, ખોટું કર્યું હોય પછી કાલ થાય.
હમ એટલે હું થયું તું હું?
કાંઈ નહોતું કેવું નથી મારે,
એટલે યાર એમ નો હાલે યાર, ખોટા બધા છે ટેન્શનમાં આવી જાય, બંસીને શું થયું?
કાંઈ નથી થયું મારે, કાંઈ નથી કેવું.
ના ના, જો એ ખુલી જાય ને પછી હું કહીશ, કેમ કે એનું ગતિકડા જ હોય નવા નવા કા
ઓહો, મને નથી ખબર આટલું બધું હોય આમાં, બાકી તો હું હજી થોડોક
રાહ જોઈ જાત એમ કે કે આમ પ્રિપેર થઈ જાત.
હમ
આજ અચાનક વળી બધું લઈ ગયા અને એમાં થઈ ગયું.
હમ
નથી દુખાવો થતો યાર સિરિયસલી. હું ખરે
તો પારુલ ભાભીને thank you કહી દઈએ ને, એટલા વાગે આપણે કરી દીધું.
હા, કહી દે તો પાછું.
Thank you. એને એટલો મસ્ત નેચર છે એનો, બહુ સારો.
હમ કાંઈ ઘટે નહીં.
હમ
બાર વાગે કોણ ભાઈ કરી દે? હમ હજી અમે જસ્ટ પૂગ્યા જ છે જુનાગઢથી.
હમ
આ બધું કરાવ્યું છે કેશોદ. હા, તો ચાલો, વૃંદા એવી છે પણ એ અત્યારે બહાર નહીં આવે.
વિડીયો ઉતરે ને એટલે
હા, અને શું કહેવાય કે મને પણ દુઃખ થાય છે કે થોડુંક એને સહન કરવું પડ્યું. લોહી નહીં નહીં યાર, તને એવું લાગે આ તો થોડીક વાર હું તને હસાવું એ બાને તું હસ.
જરાય નથી લાગતું. હા,
ઓકે, રિયલી
આવું દુઃખ આવું.
તું ખુશ છે એટલે હું ખુશ છું, બાકી નથી ખુશ.
હા, તો રોકાજો કાલ,
તો નથી એટલો વાંધો. હમ એ વાત ખોટી રોકાવાની, કેમ કે કામ અત્યારે પેલા,
રોકાજો. હમ
બાકી નહીં ઓલું થાય તમારું બધું જે કરવાનું છે ને વંશી જો તો કેવી ટાઈટ ચડી જાય તને.
ટાઈટ જ ચડી જાય.
ચાલો હવે રાખીએ, ઓલા લોકો બહાર નહીં નીકળે કે નહીં.
હા, બીજા બીજા.